નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Krishna Academy ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું સ્વાગત છે. લાસ્ટ ટાઈમ આપણે જિયોગ્રાફી મોસ્ટ ઓફ કમ્પ્લીટ કરી નાખ્યું હતું નદી તંત્રનું. હવે હિસ્ટ્રી આપણે જોઈએ છીએ, બરાબર? હિસ્ટ્રીમાં આપણે મૈત્રક વંશ સુધી પહોંચ્યા હતા અને પછી અનુમૈત્રક કાળ ચાલુ કરવાનો હતો. ફર્સ્ટ ઓફ ઓલ, ગયા રવિવારે એટલે કે બે દિવસ પહેલા, આજે મંગળવાર થયો છે, રવિવારે પીએ નું પેપર હતું, તેની અંદર હિસ્ટ્રીના ચાલીસ થી પિસ્તાલીસ જેટલા ક્વેશ્ચન પૂછાણા હતા. એના વિશે બે મિનિટ વાત કરીએ. એવું કહેવાય છે મિત્રો, અમુક ક્વેશ્ચન સાવ ઈઝી હતા અને અમુક ક્વેશ્ચન યુપીએસસી લેવલે હતા, મીડિયમ બહુ ઓછા હતા, તમે કદાચ નોટ કર્યું હોય તો. અને હિસ્ટ્રી જે છે એ તમારો સ્કોરિંગ સબ્જેક્ટ ક્યાંક બની શકે એમ હતો, કેમ કે ઈઝી હતા એ તો આવડવાના જ છે, અને અમુક અઘરા જો તમને ક્વેશ્ચન હોય આવડી જાય તો ઇઝીલી તમને સારામાં સારા માર્ક ત્રીસ પાંત્રીસ ની આજુબાજુ આવી શકે. ટોટલ ચાલીસ થી પિસ્તાલીસ માર્કનું ગુજરાત પ્લસ ભારતનું થઈ અને હતું, એ તમને ખબર હોવું જોઈએ, બરાબર? ચાલીસ બેતાલીસ માર્કનું બંધારણનું હતું, બંધારણ ઓલ ટાઈમ સ્કોરિંગ સબ્જેક્ટ બને જ છે, બરાબર છે? ક્વેશ્ચન અમુક તો આપણે અહીંયા કૃષ્ણા એકેડેમીની અંદર જે કરાવેલા એ બેઠે બેઠા ક્વેશ્ચન પૂછાયેલા હતા, જો તમે નોટ કર્યું હોય તો. જેમ કે ગયા વીકમાં જ મેં તમને કીધું હતું, ગયા વીકમાં જ આપણે લીમડી ભોગાવો નદી ચાલી હતી, એની અંદર હું બોલ્યો હતો કે સાયલા જે છે એ ભગતના ગામ તરીકે ઓળખાય છે, સાયલા છે એ ભગતના ગામ તરીકે ઓળખાય છે. બેઠો ક્વેશ્ચન એની અંદર હતો, જો તમે જોયો હોય તો, બરાબર? પછી આપણે નદી તંત્ર કરાવતા હતા, એની અંદર રિવર પેટર્ન કરાવતા હતા, રિવરની પેટર્ન, એમાં ડેન્ડ્રેટિક પેટર્ન કરાવી હતી. અને હું એ બોલ્યો હતો કે ડેન્ડ્રેટિક પેટર્ન નું એક્ઝામ્પલ જે છે એ સિંધુ અને ગંગાનું છે, એ બેઠો બેઠો હતો. આના સિવાય ઘણાય, બરાબર? એવું કહેવાય છે કે અત્યાર સુધી આપણે કૃષ્ણા એકેડેમીની અંદર જે ચાલ્યું એમાંથી ટોટલ બાર થી ચૌદ જેટલા પ્રશ્નો બેઠા પૂછાણા છે, બેઠા, એક પણ ટકાના આડાઅવળા ફેરફાર વગર, બરાબર? ભગતનું સાયલા ગામ હોય યા ડેન્ડ્રેટિક પેટર્ન સિસ્ટમ હોય કે બીજા કોઈ પણ, બરાબર છે? ચલો હવે બધાને ધ્યાન અહીંયા આપણે જોઈએ કઈ સાઈડ પહોંચ્યા હતા. હાલ આપણે એવું કહી શકીએ અનુમૈત્રક કાળ પહોંચ્યા છીએ. ક્યાં મિત્રો? અનુમૈત્રક કાળ, એ તમને આઈડિયા હોવો જોઈએ, અનુમૈત્રક કાળ, બરાબર? હવે તમને થોડુંક યાદ કરાવી દઉં કે આપણે કઈ દિશામાં ચાલીએ છીએ. યાદ કરો તો આપણે સૌથી પહેલા પહેલો ટોપિક જે છે હિસ્ટ્રીનો એ સિંધુ ખીણ જોયું હતું, સિંધુ ખીણની સંસ્કૃતિ જોયું હતું. એના પછીનો જે આપણે ટોપિક લીધેલો હતો એ ડાયરેક્ટ મહાભારત યુગ લીધું હતું, મહાભારત યુગ. એનાથી આગળ જઈને ડાયરેક્ટ આપણે મૌર્ય વંશ લીધું હતું, મૌર્ય. એના પછી ચોથા નંબર ઉપર અનુમૈત્રક કાળ આવે, અનુમૌર્ય કાળ આવે, અનુમૌર્ય કાળ. એની અંદર શક વંશ આવે, બરાબર? શક વંશ મેઇન હતો, અને બીજો થોડોક આપણે કદાચ કુષાણ લઈ શકીએ, બરાબર? અને હાલ આપણે જે પહોંચેલા છીએ એ મૈત્રક કાળ જે છે એના પછીનો સમયગાળો એટલે કે અનુમૈત્રક કાળ. ખબર હોય છે મિત્રો આપણે કઈ દિશામાં જઈએ છીએ, બરાબર? અને હવે તો આપણે આજે આપણી ચેનલ છે સિંહાર સિંહાર સ્કૂલની, એ ચેનલમાં પ્લે લિસ્ટ બનાવી નાખ્યા છે. એટલે માની લો કે તમારે ગુજરાતનો ઇતિહાસ કરવો હોય આખે આખો, તો પહેલેથી ઉપાડો, આખે આખું પ્લે લિસ્ટમાં જોતા જાઓ એક પછી એક. રેડી? તો આપણે હાલ પહોંચ્યા છે અનુમૈત્રક કાળ, એ તમને આઈડિયા હોવો જોઈએ, બરાબર? ચલો એવું કહેવાય છે મિત્રો, અનુમૈત્રક કાળ દરમિયાન અનુમૈત્રક કાળ દરમિયાન ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ લોકોનું શાસન હતું. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ લોકોનું શાસન હતું, બરાબર? અને એ તમને હું કઈ રીતના બતાવીશ તો ક્યાંક ને ક્યાંક આપણે એવું કહી શકીએ ડિજિટલી અથવા તો એવું કહી શકીએ મેપમાં, બરાબર? જુઓ, જેમ કે આ સૌરાષ્ટ્ર, આ ઉત્તર ગુજરાત, આ ઉત્તર ગુજરાત, અહીંયા જે શાસન હતું એ ગુર્જર પ્રતિહાર વંશનું હતું. કેનું? ગુર્જર પ્રતિહાર. મિત્રો, આપણો ટોપિક કયો ચાલે છે કે અનુમૈત્રક કાળમાં જુદા જુદા વિસ્તારમાં કોનું શાસન હતું. એનાથી થોડાક નીચે આપણે એવું કહી શકીએ ચાવડા વંશનું શાસન હતું. ચાવડા, એનું શાસન હતું ચાવડા વંશનું. એનાથી થોડાક નીચે અહીંયા અંકલેશ્વરમાં ચાહમાન વંશ હતો, ચાહમાન વંશ. એની નીચે રાષ્ટ્રકૂટો હતો. સમજાય છે? ગુર્જર પ્રતિહાર, ચાવડા વંશ, ચાહમાન વંશ અને રાષ્ટ્રકૂટો. આ બાજુ આપણે જોઈએ તો એવું કહી શકીએ કે અહીંયા સૈંધવ વંશનું શાસન હતું. કેનું શાસન હતું? સૈંધવ વંશ. પછી કોણ આવ્યું હતું? જેઠવા વંશ. આ પશ્ચિમ સૌરાષ્ટ્ર. અહીંયા ચાલુક્ય વંશનું શાસન હતું, ચાલુક્ય વંશનું શાસન હતું. અહીંયા ચાપ વંશનું શાસન હતું. રેડી? ફરી પાછું અનુમૈત્રક કાળ આપણો ટોપિક ચાલે છે. અનુ શબ્દનો મિનિંગ શું થાય? એવું કહી શકીએ મૌર્ય કાળ એ પછીનો સમયગાળો અનુમૌર્ય કાળ, મૈત્રક કાળ એ પછીનો સમયગાળો અનુમૈત્રક કાળ. અનુ એટલે એના પછીનું, પૂર્વ એટલે પહેલાનું. આ તમારે ગુજરાતી વ્યાકરણની અંદર આવેલું હશે, બરાબર? વિરુદ્ધાર્થની અંદર અનુ અને પૂર્વ, અનુ અને પૂર્વ. એક પોઈન્ટ આ ક્લિયર થયો. એનાથી આપણે આગળ જઈએ તો એવું કહી શકીએ કે મૌર્યોત્તર કાળ, મૈત્રકતર કાળ એટલે ઉત્તર, મૌર્યોત્તર આપણે શબ્દ બોલીએ મૌર્યોત્તર એટલે શું થાય? આપણે એવું કહી શકીએ મૌર્ય વત્તા ઉત્તર. મૌર્ય કાળ પછીનો જે સમયગાળો છે એને મૌર્યોત્તર કાળ કહેવાય. મૌર્ય કાળ પછીનો સમયગાળો છે એને અનુમૌર્ય કાળ કહેવાય. સમજાય છે? થયું બંને ભેગું? અનુમૌર્ય કાળ, મૌર્યોત્તર કાળ બંને એક જ, સેમ ટુ સેમ. મૈત્રક કાળ પછીનો સમયગાળો અનુમૈત્રક કાળ, બરાબર? અથવા તમે આપણે એવું કહી શકો મૈત્રકતર કાળ, બરાબર? એટલે કે ઉત્તર શબ્દ પાછળ લાગે. હાલ આપણે અહીંયા પહોંચેલા છે. પણ યાદ રાખવાનું મિત્રો, અનુ શબ્દ લાગતો હોય અનુ શબ્દ એટલે એ આખે આખા ગુજરાતમાં કોઈ એક રાજાનું શાસન ન હોય. જો એક રાજાનું શાસન હોત તો એક વંશનું નામ આવત, જેમ કે મૈત્રક વંશ આખા ગુજરાતમાં શાસન હતું. યાદ કરો તો મૈત્રક વંશ દરમિયાન ગુજરાતનું નામ શું હતું? લાટ પ્રદેશ. શું હતું? લાટ પ્રદેશ. પણ અનુમૈત્રક કાળની અંદર કોઈ એક વંશ નથી, જુદા જુદા વિસ્તારમાં જુદો જુદો વંશ છે. એટલે આખાનું નામ શું આપ્યું હતું? અનુમૈત્રક કાળ. તમે અહીંયા જોઈ શકો કે ઉત્તર ગુજરાતમાં ગુર્જર પ્રતિહાર વંશનું શાસન છે, એના થોડાક નીચે ચાવડા વંશનું શાસન છે, એના થોડાક નીચે ચાહમાન વંશ, એના થોડાક નીચે રાષ્ટ્રકૂટો છે. તળ ગુજરાતની અંદર ચાર વંશ આવી ગયા. અહીંયા તમે સૌરાષ્ટ્રની અંદર જુઓ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સૈંધવ્ય વંશનું શાસન છે, જેઠવા વંશનું શાસન છે, ચાલુક્ય વંશનું શાસન છે.
બરાબર? અહીંયા તમે ઉપર જુઓ તો અહીંયા વઢવાણની અંદર ચાપ વંશનું શાસન છે. સમજાણું? જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા લોકોનું શાસન છે, એ આઈડિયા હોવો જોઈએ. અને જો એક વંશનું શાસન હોત તો અનુશબ્દ નો લાગત, આખું એનું નામ આવી જાય. જેમ કે ગુર્જર પ્રતિહાર વંશનું શાસન આખા ગુજરાતમાં હોત તો નામ શું લાગત? ગુર્જર પ્રતિહાર વંશ, અનુમૈત્રક કાળ નો લાગત. ચાવડા વંશનું શાસન એક આખા ગુજરાતમાં હોત તો નામ શું લાગે? ચાવડા વંશ. અને તમે આગળ જોશો અહીંયા ચાવડા વંશ આવશે, આના પછીનો કાળ કયો છે? ચાવડા વંશનો. એટલે તમે જોઈ શકશો કે ચાવડા વંશ જે છે ત્યારે આખા ગુજરાત ઉપર શાસન કરતું હોય છે. આ પ્રશ્ન ક્લિયર થયો, બરાબર? હવે ફર્સ્ટ ઓફ ઓલ તમને એ ખબર હોવી જોઈએ કયા વિસ્તારમાં કોનું શાસન. હવે એ ખબર હોવી જોઈએ કે એની હારે સંકળાયેલ બીજી કઈ વસ્તુ છે કે નહીં, અગત્યના પોઈન્ટ છે કે નહીં, છે તો ક્યાં. જેમ કે ગુર્જર પ્રતિહાર વંશની આપણે વાત કરીએ સૌથી પહેલા પેલો. હવે આ બધા વંશ આપણે થોડાક ડિટેલમાં સ્ટડી કરીએ છીએ અને એના પછીનું પેટ લઈ લઈએ, બરાબર? જેમ કે આપણે એવું કહી શકીએ કે ગુર્જર પ્રતિહાર વંશની તમે વાત કરો, ગુર્જર પ્રતિહાર વંશ, ગુર્જર પ્રતિહાર, આના વિશે બે પાંચ શબ્દ આપણને બે પાંચ વાક્ય આવડવા જોઈએ, બરાબર? જેમ કે આ ગુર્જર પ્રતિહાર વંશ જે છે, બરાબર, એ ગુર્જર નામ નામ ઉપરથી ગુર્જર દેશ નામ પડ્યું હતું, ગુર્જર દેશ અથવા ગુર્જર ભૂમિ, અને આના ઉપરથી નામ પડ્યું ગુજરાત. સમજાય છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર? ગુર્જર પ્રતિહાર વંશની રાજધાની કઈ હતી? તો તમે એવું કહી શકો શ્રીમાલ, અથવા એનું બીજું નામ શું છે? ભીનમાલ. બાજુમાં તે શ્રીમાલ ભીનમાલ આવશે ક્યાં? આબુમાં. આબુ ક્યાં આવશે? આરજે માં. આરજે ફોર રાજસ્થાન, એ તમને ખબર હોવી જોઈએ, બરાબર? એનાથી આપણે આગળ જઈએ તો એવું કહી શકીએ કે ગુર્જર પ્રતિહાર વંશના રાજા હતા, ગુર્જર પ્રતિવંશના રાજા હતા મિહિર ભોજ. મિહિર ભોજ એવા વ્યક્તિ હતા કે જેને ક્યાંક ને ક્યાંક ચાવડા વંશનો નાશ કર્યો હતો. ચાવડા વંશનો શું કર્યો? નાશ કર્યો હતો. કોના હરાવ્યા હતા? જયશિખરી ચાવડાને. કોના હરાવ્યા હતા મિત્રો? જયશિખરી ચાવડા. આ આપણને ખબર હોવી જોઈએ. બસ આટલા પોઈન્ટ તમે કરો ગુર્જર પ્રતિહાર વંશ વિશે એટલે ઇનામ છે, બરાબર? બાણ ભટ્ટ રચિત એક પુસ્તક છે, એની અંદર ગુર્જર પ્રતિહાર ગુર્જર જાતિનો સૌપ્રથમ ઉલ્લેખ થયેલો છે એવું કહેવાય છે મિત્રો, બરાબર? કાદંબરીમાં થયેલો છે. હવે એનાથી આપણે આગળ વધીએ, બરાબર? ગુર્જર પ્રતિહાર વંશ નીચે કયો હતો? ચાવડા વંશ. આ લોકોની રાજધાની કઈ હતી? ગુર્જર દેશ. સોરી, આ લોકોની રાજધાની કઈ હતી? શ્રીમાલ, ભીનમાલ. તો ચાવડા વંશની રાજધાની કઈ હતી? પંચાસર. હવે વિચાર આવે છે પંચાસર એટલે આજનું કયું? પંચાસર એટલે આજનો કયો વિસ્તાર? પાટણ. એક્ઝેક્ટ ગામ કયું? રાધનપુર. સમજાય છે? એક્ઝેક્ટ ગામ કયું છે? રાધનપુર, પાટણ જિલ્લો આવે. રાજા એ સમય કોઈ કોણ હતા? વનરાજ ચાવડા હતા, જયશિખરી ચાવડા? યાદ રાખજો, જયશિખરી ચાવડા. કોણ હતા? જયશિખરી ચાવડા અત્યારના રાજા હતા, એમ આપણે કહી શકીએ જયશિખરી ચાવડા, બરાબર? એનાથી આપણે આગળ જઈએ જયશિખરી ચાવડા જે છે એનું શાસન ખૂબ જ સારું હતું, લોકપ્રિય રાજા કહેવાય. શું કહેવાય? લોકપ્રિય રાજા હતા જયશિખરી ચાવડા, બરાબર. એને હરાવનાર વ્યક્તિ કોણ હતા? તો કે મિહિર ભોજ. ભુવડ નામના રાજાએ હરાવ્યા હતા. ભુવડ કયો કે મિહિર ભોજ બંને એક જ છે. ભુવડ નામના રાજા હરાવ્યા હતા, એ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. ચલો એનાથી આપણે આગળ જઈએ. હવે આ ચાવડા વંશ જે છે એનો નાશ તો કરી નાખ્યો હતો ભુવડે. ભાઈ ભુવડ જે છે એનો નાશ કોણ કરે છે? ભુવડનો નાશ પાછો વનરાજ ચાવડા કરે છે, બરાબર. એટલે કે પિતાની હત્યાનો બદલો લેશે. પિતા જયશિખરી ચાવડા એવું કહેવાય છે યુદ્ધ મેદાનની અંદર વીરગતિ પામ્યા હતા. શું પામ્યા હતા? વીરગતિ. પણ એ આપણે આગળ આવે છે, બરાબર. અત્યારે ખાલી ચાવડા વંશ વિશે આટલું સમજો. અચ્છા, જયશિખરી ચાવડા છે એના માતા પિતા કયા શહેરના હતા? તો એ પણ ક્યાંના? પંચાસરના. પંચાસર. જો ચાંપાનેર નહીં હો, ચાંપાનેર અને પંચાસર બોથ are different. Panchasar એટલે પાટણ જિલ્લો, બરાબર. જ્યારે ચાંપાનેર એટલે પંચમહાલ જિલ્લો. કયો હવે? પંચમહાલ. કાલની પરીક્ષામાં, રવિવારની પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો હતો કે નીચેનામાંથી કઈ સાઇટ વિશ્વ વિશ્વ ધરોહર સ્થળ નથી? નીચે નીચેનામાંથી કયું સ્થળ ગુજરાતનું જે વિશ્વ ધરોહર સ્થળ નથી, અથવા તો કયું વિશ્વ ધરોહર સ્થળ નથી? સાવ ઈઝી ક્વેશ્ચન પૂછી નાખ્યો હતો. એની અંદર સૌથી પહેલા જે છે ચાંપાનેરનું હતો પ્રશ્ન, બરાબર. ચાંપા સોરી પંચ જે રાણકી વાવ એ આવે જ છે. વિશ્વ વિશ્વ ધરોહર સ્થળ એટલે શું મિત્રો? World heritage site. ઘણા વિદ્યાર્થીઓ આમાં પણ ભૂલ કરી જતા હોય કે સાહેબ આ ગુજરાતી છે સમજાણું નહીં, પણ ખરેખર વર્લ્ડ હેરિટેજ સાઇટ થી આપણે પરિચિત છીએ. તો બેઠો પ્રશ્ન એ આવશે, બરાબર. ચાંપાનેરનો કિલ્લો, રાણકી વાવ અને અહેમદાબાદ શહેર, ત્રણ આપણે અત્યારે ગુજરાતની અંદર છે. ટોટલ ભારતની અંદર આડત્રીસ થી ઓગણચાલીસ છે મિત્રો. કેટલા? આડત્રીસ થી ઓગણચાલીસ. એમાં સૌથી છેલ્લામાં છેલ્લું જયપુર સિટી જે છે, પિંક સિટી, એ હતું. એની પેલા કંઈક મુંબઈનું વિક્ટોરિયન હતું. કયું? મુંબઈનું વિક્ટોરિયન. એક પછી એક આવી રીતના થયેલા છે, આપણને ખબર હોય. અત્યારે કંઈક ઓગણચાલીસ ની આસપાસ છે, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી. ઓગણચાલીસ માંથી આપણા ગુજરાતમાં કેટલા છે? ત્રણ છે મિત્રો, એ ખબર હોવી જોઈએ. રેડી? તો એનો જ પ્રશ્ન હતો બેઠે બેઠો. ચલો તો પેલા ગુર્જર પ્રતિહાર જોયા, ચાવડા વંશ જોયા, એનાથી આગળ જઈએ. જેમ કે અચ્છા, કદાચ એવો પ્રશ્ન પૂછે ગુર્જર પ્રતિહાર વંશ જે છે એનો રાજા સૌ પ્રથમ કયો હતો? નાગભટ્ટ. સૌ પ્રથમ રાજા કયો હતો? નાગભટ્ટ. એ આઈડિયા હોવો જોઈએ, નાગભટ્ટ. એનાથી આપણે આગળ જઈએ. હવે લઈએ રાષ્ટ્રકૂટો. રાષ્ટ્રકૂટો રાષ્ટ્રકૂટો જે છે એની રાજધાની કઈ હતી? તો આપણે એવું કહી શકીએ માન્યખેટ. કઈ રાજધાની હતી મિત્રો? માન્યખેટ. માન્યખેટ એટલે આજનું કયું? તો કે નાસિક પાસેનું સોલાપુર. નાસિક પાસેનું સોલાપુર. બીજી રાજધાની કઈ હતી? ખેટક.